યાર, આ ચશ્માએ તો બહુ હેરાન કર્યા. કાશ આ ચશ્માના નંબર ઝડપથી અને કંઈ પણ હેરાનગતિ વિના નીકળી શકતા હોત તો.
હા, કોઈ પણ પ્રોબ્લેમ વગર અને જલ્દીથી નંબર ઉતરી જ શકે ને. અને એમાંય જો હું તને એમ કહું કે તારા નંબર માત્ર 9થી 10 સેકન્ડમાં ઉતરી જશે અને બીજા જ દિવસથી તું તારું દરેક વર્ક કન્ટિન્યુ કરી શકે તો?
વાવ, આ સાચે શક્ય છે?
આ પોસિબલ છે Smile Pro LASIK treatment દ્વારા. NETRADEEP maxivision આઈ હોસ્પિટલ, કે જેઓ સૌરાષ્ટ્રમાં પ્રથમવાર આને ઇન્ટ્રોડ્યુસ કરી રહ્યા છે. નોબેલ પ્રાઇઝ વિનિંગ આ ટ્રીટમેન્ટ કે જેમાં માત્ર 9થી 10 સેકન્ડમાં તમારા આંખના નંબર ઉતરી જશે અને હા, એ 100% સેફ પણ છે. પણ આવું કઈ રીતે? કારણ કે ડૉક્ટર વસંત સાપોવડિયાને 36 વર્ષનો બહોળો અનુભવ છે અને અત્યારની આધુનિક લેન્ટિક્યુલર ટેકનોલોજીમાં તેઓએ 7000થી પણ વધુ આંખોને ઓપરેટ કરી ચૂક્યા છે અને હવે તેઓ વધુ આધુનિક Smile Pro LASIK treatment લાવ્યા છે, જેમાં 9થી 10 સેકન્ડની ટ્રીટમેન્ટ બાદ જ તમે બીજા દિવસથી તમારું વર્ક કન્ટિન્યુ કરી શકો છો. AI અને રોબોટિક્સ આસિસ્ટન્સથી આ આખી પ્રોસેસ થાય છે, જેમાં તમને કોઈ પણ જાતનું પેઇન નહીં થાય. તમારી આંખો એ ખૂબ જ અમૂલ્ય છે અને તેની એક જ વખત ટ્રીટમેન્ટ થવાની છે, માટે તેને એક્સપર્ટ કેર અને એક્સપર્ટ ટ્રીટમેન્ટ મળે એ ખૂબ જ જરૂરી છે. તમે પણ વેઇટ ના કરો, આજે જ કાઉન્સેલિંગ માટે અહીંયા અપોઇન્ટમેન્ટ બુક કરાવો કે જેનો નંબર સ્ક્રીન પર આપેલો છે, કે જ્યાંનું એડ્રેસ છે NETRADEEP maxivision eye hospital, 150 Feet Ring Road, Near Ayodhya Chowk, Beside The One World, Rajkot.